આપણે અનેકવાર દીકરીની સુરક્ષાને લઈને વાતો કરતા હોય છે અને તેને સુરક્ષાઓને લઈને ટિપ્પણીઓ આપતા હોય છે, પણ શું ખાલી દીકરી જ ગુજરાતમાં સુરક્ષિત નથી? ના, હવે નાના બાળકો પણ ગુજરાતમાં સુરક્ષિત નથી. મારે આવું એટલે કહેવું પડે છે કારણ કે એક માં તેના બાળકને લઈને રાત્રે સૂતી હોય અને સવારે તે માં ઉઠે તો તેનું બાળક બાજુમાંથી ગાયબ થઈ જાય છે. આવી જ એક ઘટના સુરતમાંથી સામે આવી છે અને સમગ્ર ઘટનાને લઈને પોલીસ દોડતી થઈ છે. શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. સુરતમાં એક ગરીબ પરિવાર હતો જેની પાસે છત નહોતી, જેની પાસે ઘર નહોતું, તેને લઈને તે ફૂટપાથ ઉપર રહેતા હતા ને એક માં એક દીકરાને રાત્રે એની પડખે લઈને સૂતી હોય છે, ત્યારે તે જ માં બીજે દિવસે સવારે ઉઠે અને જોવે કે મારો દીકરો મારી પાસે નથી તો તેનો શું હાલ થાય. આવો જ એક કિસ્સો સુરતમાંથી સામે આવ્યો છે. સુરતમાંથી એક ગરીબ પરિવાર ફૂટપાથ ઉપર રહેતું હોય છે અને એક માં તેના દીકરાને લઈને, તેના બાળકને લઈને રાત્રે તેની બાજુમાં સૂઈ જાય છે. ત્યારે બીજી સવારે વહેલી સવારે ઉઠતા તે કપડાં લેવા જતી હોય છે, ત્યારે એ ઉઠે ત્યાં જ તેનું બાળક તેની બાજુમાં નથી હોતું અને તે એટલી ગભરાઈ જાય છે કે તે તરત જ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં તેમની ગુમશુદા થવાની ફરિયાદ નોંધાવે છે અને આ સમગ્ર ઘટનામાં પોલીસ દોડતી થાય છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી ને આ સમગ્ર ઘટનાની કાર્યવાહી કરવા માટે પચાસથી વધારે પોલીસ કર્મચારીઓ આ સમગ્ર ટીમમાં સમાવેશ થતો હતો. ત્યારે સમગ્ર ટીમો અલગ અલગ જગ્યાઓએ જઈ, રેલવે સ્ટેશનથી જઈ, બસ સ્ટોપથી જઈ અને અલગ અલગ ફેંદી મારી હતી. ત્યારે ભુજ, રાજકોટ, surat, અમદાવાદ, ભરૂચ, ભાવનગર સહિત બધા જ શહેરો ફેંદી માર્યા હતા અને બાળકને શોધી લેવાની પૂરેપૂરી સૌ મહેનત કરી રહ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈ અને ડીસીપી પોલીસ અધિકારી શું કહી રહ્યા છે, સૌપ્રથમ સાંભળીએ તેમને.
ગઈ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ અ, સુરતના રાજમાર્ગ રોડ પર ચોક બજાર પાસેથી એક ચાર વર્ષના બાળકનું કિડનેપિંગ કરવામાં આવ્યું હતું. આ બાબતે એની મધર શાહિસ્તા અકબર શહાદત એ અ, ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી કે એ અને એના હસબન્ડ ફૂટપાથ પર, ચોક બજાર ફૂટપાથ પર રહે છે અને બે બાળકો સાથે રહે છે. અઠ્યાવીસ તારીખે સાંજે જ્યારે હસબન્ડ વાઈફ કંઈક વસ્તુ લેવા માટે, બંને હસબન્ડ તો બહાર હતા, વાઈફ પણ કંઈ લેવા ગયા તો ચાર વર્ષના બાળકને કોઈ લઈને જતું રહેલું. આ બાબતે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો. ખૂબ જ દયાની પરિસ્થિતિમાં રહેતા હોય અને ખૂબ સંવેદનશીલ વસ્તુ હોય, surat surat police commissioner સાહેબ અને જોઈન્ટ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ સાહેબ દ્વારા surat ક્રાઇમ બ્રાન્ચને આ ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના બે police inspector R I Jadeja, J N Goswami અને અલગ અલગ પાંચ પીએસઆઈઓની ટીમ એમના અંડરમાં બનાવવામાં આવી હતી અને સાહીઠથી સિત્તેર માણસો સતત પાંચ છ દિવસથી લાગેલા હતા આ ગુનાને ડિટેક્ટ કરવા માટે.
પ્રાથમિક લીડ મળી હતી કે એક બેન જ્યાં આ લોકો રહેતા હતા, જ્યાં રોડ ઉપર છોકરો એકલો હતો, એ દિવસે વારંવાર ચક્કર મારતા હતા અને કોઈ ન દેખાતા મોકો મળતા લઈ અને એ બેન જતા રહ્યા હતા રેલવે સ્ટેશન. અને ઉધના રેલવે સ્ટેશન લાસ્ટ એનું મળી આવ્યા હતા સીસીટીવી ફૂટેજ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમને. આગળ કોઈ લીડ મળતી નહોતી, જેથી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી એ સમય દરમિયાન ઉધના રેલવે સ્ટેશનથી આગળ પાછળ જતી તમામ ટ્રેનો અને એના સ્ટોપ ઉપર ચાલુ કર્યું હતું, જેમાં ઉધનાથી નવસારી, વલસાડ, મુંબઈ સુધીના તમામ સ્ટેશનો લેવામાં આવ્યા હતા અને આ તરફ કીમ, કોસંબા, અંકલેશ્વર, ભરૂચ અને વડોદરા સુધીના તમામ સ્ટેશનોની તપાસ કરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની એક ટીમને વડોદરામાં લીડ મળી કે આ લેડી અન્ય ચાર પાંચ માણસો સાથે Surat railway station, Vadodara railway સ્ટેશનમાં મળી આવે છે. ત્યાં પણ બાળકોને કિડનેપ કરવાનો પ્રયત્ન કરતી હોય, અલગ અલગ જગ્યાએ રેકી, નાના બાળકો એકલા હોય એની સતત વોચ કરતી મળી આવી. આગળ હાલોલમાં પાવાગઢ આગળ પણ આગળ વધુ લીડ મળતા ત્યાં પણ આ જ રીતની એમઓથી જેમ surat અને વડોદરામાં બાળક કિડનેપ કરવાનો પ્રયત્ન કરે છે એવી રીતે હાલોલમાં પણ પાવાગઢમાં પણ એણે પ્રયત્ન કર્યો હતો. ત્રણ દિવસથી છવ્વીસ તારીખ એટલે કે અઠ્યાવીસે કિડનેપ કર્યું, એના બે ત્રણ દિવસ પહેલાથી એ બાળક કિડનેપ કરવાના સતત પ્રયત્નશીલ હતી. અઠ્યાવીસ તારીખે અહીંયા બાળક કિડનેપ કરી અને એ જતી રહી હતી. તુરંત ત્યાંથી વલસાડ ગઈ, વલસાડથી પાછી વાપી ગઈ બાળક લઈને આસામ ભાગવા. એને આ બાળકને લઈ એ આસામ ભાગી જવાના ફિરાકમાં હતી. કાલે જો કદાચ આજે કાલ રાતના ઓપરેશનમાં ન મળ્યું હોત તો આજે કદાચ બાળકને લઈ અને એ આસામ ભાગી ગયું હોત. એણે આસામના એક માણસ સાથે રીમેરેજ કર્યા છે. કોઈ આઈડેન્ટિટી નથી આ લેડીની. સુરેખા નાયકા નામથી રહે છે અને એનો હસબન્ડ વીસેક વર્ષ પહેલા મરી ગયેલો છે. ત્યાં એક એમની સાથે ઘણા સમયથી એક આસામના એક માણસ સાથે પરિચયમાં હતી, ત્યાં અવારનવાર આવજાવ કરે છે અને એ ત્યાં ભાગી જવાના ફિરાકમાં હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમને ગઈકાલે માહિતી મળી હતી કે આ લેડી વલસાડની, પરમ દિવસે માહિતી મળી હતી કે વલસાડની આસપાસની ક્યાંક છે આ બાળક લેડી. એટલે ક્રાઇમ બ્રાન્ચના police inspector Jayan Goswami, R I Jadeja અને પીએસઆઈ સિસોદિયા, ભાટી, પીઆઈ વાળા વગેરે અલગ અલગ ટીમો બનાવી વલસાડ સિટીના આજુબાજુના તમામ ગામો તપાસ કરતા કાલે લીલાપુરમાં સુરેખા નામની લેડી આઈડેન્ટિફાઈ થઈ કે આ લેડીનું નામ સુરેખા નાયકા છે, પચાસેક વર્ષની ઉંમર છે અને બાળકને કિડનેપ જ્યારે રેડ કરી સર્ચ કરવામાં આવ્યું તો બાળક પણ ત્યાંથી મળી આવ્યું હતું. સામાન પણ પેક કરીને રેડી પોઝિશનમાં હતી ત્યાંથી ભાગવા માટે, પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાળક સાથે હેમખેમ પરત લઈ આવ્યા છે અને એની પૂછપરછ ચાલુ છે. એનો છોકરો પચીસેક વર્ષનો છે અને એના હસબન્ડની વીસ વર્ષ પહેલા ડેથ થઈ ગઈ છે. બાળક કિડનેપ કરી અને આસામ એના જેની સાથે રહે છે ઘણા સમયથી, પંદરેક વર્ષથી, એનાથી કોઈ બાળક હતું નહીં, એટલે આ બાળકને લઈ જવાનો જ પ્લાન હતો, કિડનેપ કરીને પોતાની સાથે લઈ જવા માટે. અને છેલ્લા કિડનેપ અઠ્યાવીસ તારીખથી પણ છવ્વીસ, પચીસ, છવ્વીસ તારીખથી સતત પ્રયત્નશીલ હતી કોઈ પણ બાળકને લઈ લેવા, કિડનેપ કરવા માટે.
આ હતા પોલીસ અધિકારી જે સમગ્ર ઘટનાને લઈ અને આપણને કહી રહ્યા હતા કે કેવી રીતે તેમને આ ભેદ ઉકેલ્યો છે, શું હતો સમગ્ર મામલો અને શું કઈ રીતે તેમને કાર્યવાહી કરી અને આ સમગ્ર ઘટના આ અંગે પહોંચાડી છે. આ સમગ્ર ઘટનાને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.